હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ, જય બજરંગબલી. હું આ આજનો વ્લોગ એ માટે બનાવું છું કે મારા ગામનું મંદિર એટલે હનુમાન દાદાનું મંદિર જે આવેલું છે ગા ગામના સીમાડામાં, ત્યાં આગળ ચોમાસાના કારણે ખૂબ જ જાડી અને ઘાસ ઉગી ગયો હોવાથી હું આજે ત્યાં આગળ શનિવાર છે એના કારણે અથવા હું ફ્રી છું એથી હું ત્યાં આગળ જઈને સાફ સફાઈ કામ માટે પહોંચી ગયો છું. અને તમે જોઈ શકો છો કે હું ત્યાં સાફ સફાઈ કરવા માટેના હથિયાર પણ લઈ ગયા, હથિયાર મતલબ પાવડો અને ઓછી લઈ ગયો છું. અને આ છે મંદિર, તમે જોઈ શકો છો અમારા ગામના હનુમાન દાદાનું મંદિર છે. અને તમે આ જોઈ શકો છો કે કેટલી બધું જગ્યાએ ઘાસ ઉગી ગયું છે. ત્યાં લોકોની અવર જવર ઓછી હોવાથી ઘાસ અતિશય ઉગી ગયું છે. અને તમે જોઈ શકો છો કે હું ત્યાં આગળ સાફ સફાઈ કરવા માટે પહોંચી ગયો અને ત્યાં મારું કામકાજ ચાલુ થઈ ગયું સાફ સફાઈ કરવા માટે. અને તમે આવી રીતે ગામના જે તે જગ્યાએ મંદિરે કોઈ સાફ સફાઈ કરવાનું બાકી હોય તો તમારો ટાઈમનું એડજસ્ટમેન્ટ થતું હોય તો થોડા ઘણું સાફ સફાઈ કરી લેવી, જેથી કરીને કોઈ મંદિરે દર્શન કરવા જતું હોય તો એને અડચણ ના થાય. અને આ હનુમાન દાદાનું મંદિર ત્યાં આગળ હું દર શનિવારે જાઉં છું. અને મને થોડા દિવસો પહેલાં એવું લાગ્યું કે આ મંદિરની અંદર આપણે સાફ સફાઈ કરવી જોઈએ, જેથી આજે મને એવું લાગ્યું કે ચલો આજે તો સફાઈ કરીએ. તો હું ડીસાથી ઘરે આવી અને ફટાફટ ત્યાં મંદિરે જતો રહ્યો અને મને એકલો હતો એટલા માટે મારી રીત જેટલી શક્તિ હતી એટલું સાફ સફાઈ કરી, જેથી કરીને મતલબ અડચણરૂપ હતું એ ઘાસ મેં ઉખાડી નાખ્યું. અને ત્યાં આગળ એક કીડી નગરું હતું, જેથી કરીને મેં ત્યાં આગળ છોડી દીધું, કારણ કે ત્યાં કોઈનું ઘર હોય તો આપણે ત્યાં આગળ ઘાસ છે તો આપણે નથી ઉખાડવું, બરાબર ને? તમારું શું કહેવું કમેન્ટમાં જણાવજો. થોડા ઘણું હું ઘાસ ત્યાં રાખીને આવ્યો છું અને મને શક્ય તેટલું જ હું ઘાસ ઉખાડ્યું છે. ત્યાં મંદિરમાં કહેવાનો મતલબ આગળ મંદિર આગળ હતું તે બધું ઘાસ મંદિર ઉપર હતું એ ઘાસ ઉખાડી નાખ્યું છે. અને એના જે ઉપર બનાવેલો છે એમ મસ્તીનો જે ઓટો કે એના ઉપર પણ ઘાસ ઉગી ગયું છે અને એ બધું જ મેં નીકાળી દીધું છે. અને આવવા જવા માટેનો રસ્તો પણ થોડો ક્લિયર કરી નાખ્યો છે, જેથી કરીને મારે આવવા જવામાં તકલીફ ના પડે અથવા કોઈ બીજા કોઈ ભગવાનના ભક્તને આવવા જવામાં કોઈ તકલીફ ના પડે, એટલા માટે મેં ત્યાં થોડા ઘણી સાફ સફાઈ કરી છે. અને આ મારો બ્લોગ છે અને તમને આ બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને શેર પણ કરજો, જેથી કરીને લોકો સુધી આ મારી ચેનલ છે આરબીએસ ઓફિશિયલ સુડસઠ, અને જે લોકોને મારી ચેનલને પસંદ આવી હોય તો ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો કે મને સારું લાગે એમ કે ના, હું જે વિડીયો બનાવું છું એ લોકોને ગમે છે. ઓકે, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આ વિડીયોની અંદર તમે જો આખે આખો વિડીયો જોયો હોય તો આ હું જે બોલી રહ્યો તમારા કાન સુધી પહોંચ્યું હોય તો દરેક મિત્રોને વિનંતી કે જય શ્રી રામ, જય શ્રી રામની કમેન્ટ આ વિડીયોની અંદર આવવી જોઈએ, જેથી કરીને મને ખ્યાલ આવે કે ના, મેં હનુમાન દાદાના જે મંદિરમાં સાફ સફાઈ કરી હતી એ વિડીયોમાં બધાથી વધારે કોમેન્ટો આવી હતી અને મને સારું લાગશે. એ દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયોની અંદર જેટલી બને એટલી વધારે વધારે કમેન્ટ કરજો અને શેર પણ કરજો, મને સારું લાગશે. ઓકે, ધન્યવાદ.
આપણે અહીંયા ચીડીનગરું છે, આપ જોઈ શકો છો.
ચીડી નગરું હોવાથી મેં અહીંયા ઘાસને કશું જ કર્યું નથી, એમને એમ જ રાખ્યું.
પંદર દિવસે થવાનું કાઠું કામકાજ છે. બે આવે થાય.
અહીંયા બધી જ ઘાસ ઉગી ગયું હતું, એટલે મેં બધું જ પૂરતું મારાથી સફાઈ થઈ નથી, થોડું બાકી છે. પણ મારા ગામના જે મિત્રો આ મારો બ્લોગ જોઈ અને એમના જોડે જો ટાઈમ હોય તો મને કોન્ટેક કરશે અને આપણે સાથે મળીને બધું સરસ મજાનું કરી નાખીશું. હું એકલો પડતો હતો, એના કારણે મેં ખાલી બહારથી જ સફાઈ કરી છે અને અંદરનું.